અંકલેશ્વરમાં નર્સિંગ ટ્રેનિંગ સેન્ટરમાં પેરામેડિકલ કોર્સ કરનારી અનેક આદિવાસી સમાજની યુવતીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિના નાણાં ચાઉ કરાયાના ગંભીર આક્ષેપો તાલીમાર્થી યુવતીઓ દ્વારા કરાયા હતા અંકલેશ્વરના માવી ટર્નિંગ ખાતે આવેલ સિગ્નેચર શોપિંગમાં કોમ્પ્લેક્સમાં આવેલ નર્મદા પેરામેડિકલ ક્લાસીસના સંચાલકો દ્વારા એંસીથી વધુ આદિવાસી તાલીમાર્થી યુવતીએ સંચાલકો સામે શિષ્યવૃત્તિના નાણાં ચાઉ કરી જવા ઉપરાંત કોર્સનું ઉત્તીર્ણ થયાનું પ્રમાણપત્ર હોવાની ગંભીર ફરિયાદો કરી હલ્લાબોલ મચાવ્યો હતો સ્થાનિક આદિવાસી આગેવાનોએ પણ તાલીમ કેન્દ્ર ખાતે દોડી જ સંચાલકો સામે રોષ વ્યક્ત કરી આદિવાસી સમાજની તાલીમાર્થી યુવતીઓને કરાતી કનગડત સામે અવાજ ઉઠાવ્યો હતો મળતી માહિતી પ્રમાણે આ કેન્દ્રમાં નર્સિંગ સહિતની પેરામેડિકલની તાલીમ પેટે રૂપિયા આઠ હજાર ફી ઉઘરાવ્યા બાદ આ યુવતીઓને જે સરકારી શિષ્યવૃત્તિ મળવા પાત્ર હતી તે સંચાલકોએ ઉઘરાવી લીધા બાદ યુવતીઓને કોર્સનું પ્રમાણપત્ર પણ અપાયું નથી જેને પગલે તાલીમાર્થી યુવતીઓએ હલ્લાબોલ મચાવ્યો હતો અને રોષ વ્યક્ત કર્યો હતો જોકે આ મામલે સંચાલકનો સંપર્ક કરતા ઓફ કેમેરે તમામ આરોપોને રદિયો આપી આ મામલે કંઈ પણ ખુલાસો કરવાનું ટાળ્યું હતું મારું ના વસાવર રશ્મિબેન મુરજીભાઈ છે હું ભરૂચથી આવું છું અને મેં અહીંયા નર્મદા પેરામેડિકલ ક્લાસ છે ને ત્યાં ક્લાસ કરવા માટે નર્સિંગ કરવા માટે મેં એડમિશન લીધું હતું તો મને આઠ હજાર રૂપિયા ભરાવ્યા હતા અને મને કીધું હતું કે હું તમને તરત જ છે ને હોસ્પિટલમાં જોબ માટે લગાવી આપીશ એમ કરીને કીધું હતું પછી આઠ હજાર રૂપિયા ભરાવ્યા છે પછી આઠ મહિના પછી અમને એક્ઝામ અપાવી છે પાછી અને ત્યાં એક્ઝામ આપવા ગયા ત્યાં પણ અમને જે રસીદ હોલ ટિકિટ જે પણ આવે છે પેપર વેપર તે બધું લઈ લીધું હતું અને ફોટા જ્યારે ફોટા પાડવાના હતા અમારે જે પેપરને એના બધા તો તે પેપર પણ અમે પાસેથી લઈ લેતા હતા અને ફોન પણ ત્યાં લઈ લેતા હતા અને જ્યારે હમણાં અમે કહેવા જઈએ છીએ કે અમારા અમારા સ્વચ્છ શું થયું છે અમે ફોર્મ ભર્યું તેનું શું થયું છે એમ તો એને અમે કીધું છે તો કે કે તમે પૈસા પૈસા ભરી જાઓ તો તમને તમારા ડોક્યુમેન્ટ આપીશ અને મને તો ધમકી પણ આપે છે કે હું તારા જે ડોક્યુમેન્ટ છે ને એના પર હું લાલ સિક્કા મરાવીશ અને તને કશે કશે પણ તને છે ને એડમિશન નહીં લેવા દઉં એવું બધું મને ધમકી આપે છે મારા નામ વંચિતાબેન બહાદુરભાઈ વસાવા છે એવું ઓકે શોધી જ છું હું માં એડમિશન લીધેલું હતું ત્રણ વર્ષનું કહીને આઠ હજાર રૂપિયા મારી પાસે ભરાવેલા એની રસીદ અમને આપી છે પછી તે પછી એક્ઝામ આપવાની છે એમ કહીને પાંચસો રૂપિયા ભરાવેલા તે ખાલી એક નોટબુકમાં લખેલા છે એટલે મેં પછી પૂછ્યું કે ભાઈ પૈસા ભરેલા છે એમ મને પૂછે છે અને પછી એવું કે હવે તને તાઈ મેં ઓનલાઈન ચેક કરાવ્યું તો મારે એડમિશન જ બતાવતું નથી બધા ડોક્યુમેન્ટ આઈ પાન એ બતાવે છે ઓનલાઈનમાં અને મેં પછી કીધું કે મારા ઘરના એ મને બોલે છે અમે કધા કે કે ડોક્યુમેન્ટ જોતા આય તો પછી તમે 5000 રૂપિયા ભરો અને ડોક્યુમેન્ટ લઈ લો વાત કરે છે મેને હા એ જણાવો સ્કોલરશિપ બે છોકરાને કોલરસીપ આવી હતી તો એમના જોડે બેંકમાં ગયા અને તરત જ ઉપાડીને એમના હાથમાં લઈ લીધા

આગેવાનો અહીં આવીને આ અમારા આદિવાસી સમાજની જે એસટી સમાજની દીકરીઓ છે એને અહીં આ નર્મદા પેરામેડિકલ ક્લાસ છે ત્યાં આગળ કંઈક એ લોકોને પ્રલોભન આપવામાં આવે છે કે ભાઈ તમને આઠ હજાર રૂપિયા ભરવાના આવશે આઠ હજાર રૂપિયા ભરીને તમને તમારા ડોક્યુમેન્ટ જમા કરાવો ડોક્યુમેન્ટ જમા કરાવ્યા પછી એમને કંઈક શિષ્યવૃત્તિ ઉંચકી લેવામાં આવે છે આવું એક અમને અહીં કંઈક દેખાઈ રહ્યું છે કે ભાઈ છોકરીઓ અહીંયા બધી તકલીફમાં છે એટલે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા એમના ક્લાસ પર તો એવો જવાબ આપ્યો છે કે અમારા અધિકારી આવશે તેની સાથે ટેલિફોનિક ચર્ચા કરી છે અધિકારી અમને આવતા વીક ની અંદર રૂબરૂ મળીને આ બાળકનું નિરાકરણ લાવવા માટેનું જે જાણ કરી છે અમાર તો એક જ વસ્તુ છે કે અમારી આદિવાસી સમાજની દીકરીઓ સાથે અત્યાચાર અન્યાય થવો જોઈએ નહીં આ અમારો એક ઉદ્દેશ છે જય આદિવાસી